એ જોવા વાળા જોતા રહી ગયા, ભળવા વાળા ભળતા રહી ગયા. હે જોવા વાળા જોતા રહી ગયા, ભળવા વાળા ભળતા રહી ગયા. ઓ મારે રોમા પીર તે તો ભલે અડાડ્યા, એ પોકરના પીર તે તો ભલે અડાડ્યા. ઓ ઘરેથી નીકળું એ લખધણી થાય મોરે, વાહ વાહ તારા લીધે રોમા પીર મારે. પીર સગુણાના વીર તે તો ભલે અડાડ્યા, મોર બારીને બાબારીને ભલે અડાડ્યા.
મારા રામા પિતા
આ મંદિર કરવાનું હોય, આ કોઈ નહીં બોલે, હું બોલીશ.
ચાલો દાદા,
સંપલ મારું બીજું ક્યાં હે?
હાલો બાપા, આવવાનો સમય અત્યારે.
હાલ રણુજાથી હાલ. હા, તારું મંદિર કરવાનું હે એમ.
હાલ તારે તો આટલી વાર જ ન હોય. હાલ હાલ હાલ,
ધૂપનો ધુમાડો આપો.
અગરબત્તી હરગાવો પાંચ.
હાલો બાપ,
હાલો દાદા,
ઉતરો ઉતરો. હા, પૈસા આન પાય ને, આન પાય તો પૈસા ને.
ભાઈ જગ્યા રાખો. હાલો દાદા, હાલો. એમને શું આવે? હા દાદા, આ મંદિર બનાવે, તારું આવન કરું, તારું શું કેવું દાદા? બોલો. હાલો તો
સાચું અને સત્ય બોલજો.
શુદ્ધ મન ભાવથી આહવાન કરી.
હા, રામાપીર હોય તો.
એ તો હજુ દાણા લઈશ ને, દાણા લઈશ એ તો એમના.
નિશાન પાડ્યું હે. હા, એમ.
હાલો દાદા,
હા, પકડવા નથી, ચાલતા નહીં કોઈ.
હાલો, તમારે વાર ન હોય આજ. હાલો,
હાલો ધૂપના ધુમાડે બાપા. હા, અને તારી પ્રતિષ્ઠા થઈ રહી છે બાપા,
તારે અત્યારે કકરે ને આટલી વાર જ ન હોય તો આમાં કરવું હું? હાલો હાલો
તારે
પ્રતિષ્ઠા થઈ રહી છે ને શુભ કામમાં.
બોલજે, કહું જવાબ દે. નેજો ખોડો તારે.
હા,
હાલો
આ તારો સમય છે મંદિર બનાવવાનો અને નેજો ખોડવાનો સમય છે. હાલ બોલ.
હાલ તો આમ ખમકારો કે ને આ માનશે નહીં કોઈ.
આ નહીં માને કોઈ, નહીં માને પછી.
હાલો તો,
આ જગત છે, પ્રમાણ આપશો તો માનશે.
હા,
હા,
હાલો તો,
મંડળ ખૂબ વાસ ઉભો આયા.
લો હાલો હાલો દાદા.
દરેક.
12 બીજનો ધણી હો.
હા દાદા, માંગો હો દાદા.
આજ માંગો એ આપો અને આપતા પાછા પડો
આ તારું મંદિર બનાવ ને આવડે ને એવી બરકત આપ કે આ મંદિર પૂરું થાય અને દાદા બધા ઉપર ભાવના રાખો એવું અમારે જોય. બીજું હું તારી આગળ માગવાનું?
હા, એમ બોલો.
લો દાદા બોલો, આ તારું મંદિર બનાવું ભેગો રહી જાય ઠેઠ લગી. હા બોલો, લાવો તો વધાવો આપો દે દાદા.
વધાવો બોલો,
હવે લાવો તો
વધાવો. હા, વધાવો છે.
છે છે. બોલો દાદા,
હાલો બોલો દાદા.
મન મનો આટલો ભાવ હોય તારે જ આ કામ કરતા હોય ને દાદા.
આટલો ભાવ હોય કામ કામ
તારે એમ કેવાનું કે હું ભેગો ને જાવ પૂરું કરી વાળું.
આગેવાન રહીને કરવાનું છે
હે
તો તમારેથી
કામ.
હા, લાવો વધાવો,
5 ડગલા હું આગળ હું. લે વેણ આપું,
વેણ વેણ વેણ
વેણ કે વધાવો?
વેણ કા વધાવો આપો,
વેણ વેણ.
લાવો વેણ દાદાનો નક વધાવો જોય.
ફરીને આપો.
વધાવો વેણ નો હોય,
વેણ હે છે,
વેણ છે.
વધાવો એક આપજો દાદા. હાલ એની ઉપર એક વધાવો આપ.
લાવો એક વધાવો,
આ તો હું નેજે આવી ગયો હું.
લાવો લાવો એક વધાવો આપો, તારે વાર નો હોય
નેજે આવી ગયો તો વધાવો પડો છે આમાં. હાલો.
નીચે આવી ગયો, માનજો મને.
હા હા,
કે બીજું કઈ જોતું ને મંડળ વાળાને વાસના
ભાઈ. એક વધાવો આપી દો કે હું આવી ગયો એનું પૂરું.
હાલો.
હાલે ખમા ખમા જ છે.
લાવો આ કાગળ બગર
લે લે આ નેજાનું પ્રમાણ.
ખમા ખમા રાખીશ મંડળ નું.
નથી
નથી નથી દાદા,
નથી દાદા, નથી આયા દાદા હજી.
દાણા આપો.
દાદા. એ નેજાન પ્રમાણમાં ભાંગવો ન પડે, કઈ
હા
ભાંગવું ન જોઈ.
કઈ ને આપવું પડે કે ભાઈ જાઓ આવડે ભાવ રાખજો ને એક તન મનથી કરજો, જાઓ હું બાર બીજ નો ધણી ભેગો હું આવું.
હા બસ, હા બસ.
દાદા કઈ તારો વધાવો ન ભાંગો.
કોઈ મનમાં એવું ના રાખતા.
હા
હા
બસ એમ.
લો મન કા કોઈ સંકલ્પ ન કરતા
હા બસ.
હા
અને જેથી મંડળ હાથ કરે તેથી એક અવાજે આવી જજો.
હા હા,
અને આડો અવળું બોલતા નહીં કઈ. મંદિર નહીં થાય, રામ નહીં થાય, કેમ થાય?
છે 15 રેડ.
ઓ પોપટભાઈ, બધા તમે આવી જાઓ.
શાંતિ રાખો.
હવે આગળ હામૈયા દીકરીઓ આ નેજાને હામૈયા.
હા
હાલો
હા, બધા
કે કેવું હોય તો કહેજો દાદા.
હા
હા, પૂછતું હોય એટલે કહી દેજે.
કહી દો બાપ.
પૂછતું હોય કહી દેજો અત્યારે.
મારા મંડળને થોડુંક કહેવું
હા,
હા બોલો,
આ મંડળ ઉભું આયા.
હા,
કે મારું મંડળ થોડુંક ભૂલમાં,
હા, ક્યાં
કઈ રીતે દાદા?
બોલો બોલો.
જેથી મારું મંડળ હાથ કરે અને એને પોઠી આવતા નથી
હા
કામ
તો મને ઘણું દુઃખ લાગે,
એ તો દાદા તારે સદબુદ્ધિ તારે દેવાની કામ.
કામ જ ન આવે ભગવાન, કામ જ કોઈ ન
હવે ધંધા વાળા
તેથી
આવે.
માણા હે, કોઈ માણા નો આવ્યું એવું તારા માથે નો
મને દુઃખ લાગે.
આ કામ બાપુ આવે નહીં,
રાખવાનું. હા નો આવે
અને
કામ જ ન આવે.
દાદા, એ તો તારે ખોટું પડે, એ નો કહેવાય
એ વાત દાદા ખોટી બોલ્યા તમે.
તેથી જે કે આગેવાની કરે એ 2 કરે 5 કરે એ મારી યારે બાજે તો મારે એનો સ્વભાવ શું દેવો?
દાદા. તારે ભાવ થી તારે મીઠી નજર રાખવાની ને આ સેવા કરે એ મહત્વનું હોય.
કોઈ બાજત નહીં. બસ
અમી દ્રષ્ટિ રાખવાની હોય.
કોઈને કામકાજ હોય તો નો આવીએ કે આવું તમે
બસ.
મારી મીઠી નજર જ છે.
ગણે દાંતે બાંધો કાલે તમારી કોઈ સેવા ન ભાઈ.
લે વધાવો મીઠી નજરનો, આ મીઠી નજરનો વધાવો.
ચાલ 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 છે વધાવો
કે વધુ હાલો દાદા.
હે
ભાઈ દાદા મજા રાખો. હાલો હવે હામયા કરાવી લો.
હજી કેવું કે દાદા હોય કે મંડળ છે અહીંયા.
હા એ મરવા જાય તોય દાદા કહી દેજે.
હા હા એ વાયથી કીધું કાઢતા દાદા.
હા
હજુ રાતે મંડળને થોડુંક દખ દખ હતું
પણ વાત હા લાવો
કહેવા દો એમને.
કે સવારે આવે તેથી મારે એને પૂછવું છે.
જાય, લાવો જાય
આજ પૂછી લો,
ચાલ ચાલ આપી તમને આપી બધી.
આજ પૂછો, તમને જવાબ દઈ છે. પૂછો તમે અને માંગો. એટલે જાહેર કોની પાસે હે?
આમાં ચોખાના હતું કે આ ધૂળ ક્યાં દાદા છેલ્લી થાય નામ પાડતા જાઓ.
હા
ઈ તમને હાથ ના ખાતો
વધાવો આપો દાદા, વધાવો.
ભાઈ ગઈ. હાલો દાદા હવે કેવું હોય તો ફટોફટ બોલો. તારે અત્યારે આ સમયે રોકાવાની વાર જ ન હોય.
હા બા રોકાવાની કઈ જરૂર નથી.
અને કા મજા મજા કીધા પછી કઈ બોલવાનું જ ના આવતું.
હા બા
રાવલ એને મજાનો વધાવો
હાલો હાલો હાલો,
એકવાર અમી દ્રષ્ટિ કીધી પછી બીજી વાત આવી ના જોવી.
આપ્યો ભાઈ, બીજી વાત તો પેલા કહી દેવાનું હોય.
હા,
છે હવે છે ને 4 રો 4
છે ને?
લાવડી
8 4 12 હોળ હે ને, હોળ હે દાદા લાવો. અને કીધે મજા કીધે પછી કોઈ વાત જ ન માંડવાની આવે.
તારો નેજો અહીંયા કરે તું જ્યાં ખોલ નહીં અહીંયા ખોલવાનો અમારે આડો નથી કરવાનો આજ.
પેલા કેવું હોય કહી દેવાનું. મજા બોલ ને પછી તું ગાવા ગા બે
હા ભાઈ, હા ભાઈ
હા મેરે જ ન આવે.
તો આમને વિશ્વ ચેરી બે.
તારે
મજા પીએ કીધા પછી કોઈ વાત જ ન આવી જોઈએ ભાઈ.
ખમા ખમા ખમા,
આ વાતનો રંગ બગડે દાદા. અત્યારે મજા રાખવાની, કાલ હવે તાર મંડળ ને જે કેવું કહી
દાદા છે
મજા જ છે,
દે બરાબર.
પહેરવાનો ડ્રેસ પહેર્યો તે
મજા મજા જ છે,
એ તમારે મંદિરે જઈને પ્રશ્ન કરજો, અત્યારે ન
દાદા તમે ન હાજર થતા.
મજા મજા જ છે.
કરો
હા અત્યારે પહેરવાનો શું?
અને ભરોસો રાખજો, ભરોસો રાખજો.
આ ખોરીએ
હું 5 ડગલા તમારીથી આગળ હાલીશ.
અને આ રામાપીર નું પાત્ર લે તમને શું હે ભાઈ?
બાય બાય આ ખોરી અમારા ખમા જોઈએ. આ ખોરીએ
રામાપીર નું પાત્ર.
ભાઈ. એ એક ખમા કહી દો ને વધાવો આપી દો.
એક વાર ખમા કહી દે. આ
હા બસ
હાલો
ખોરી અમારે જોઈએ યાર.
રામાપીર નું પાત્ર લે.
એક વાર આ ખોરીએ ખમા જોઈએ બસ.
રો રો બધું થઈ જાય.
આયા ખમા જોઈએ
હાલો અહીં આવતો
હાલો
એ તો હાચો, આ ખોરી એક બોલા એટલે ખમા ખમા ભાઈ.
એક ખમાનો વધાવો આપી દો અમને કે દાદા જાઓ મીઠી નજર જાઓ.
હા બસ લઈ લો. હા બસ આપો દાણા
બોલ હાલ, બોલ
પેલા બોલો તો રો રો
હાલ પીર હાલ.
પેલા, બોલ બોલ પેલા,
હા બસ
આમ નામ નહીં હાલે કઈ. આ મંદિર બનાવવાનું હોય.
મૂંગો નહીં, બોલીને કે જગતને ખબર પડવી જોઈએ.
સાચા દિલથી રામાપીર નો ડ્રેસ પહેરતા હોય તો. હા
આ ખોરી જ જોઈએ સાચું. ભલે ખમા ખમા કહી દે, બીજું કઈ જોતું નહીં.
અને આ ખોરીએ જોઈ, આ ખોરીએથી બીજા ખોરીએ શું લેવા જાય?
હા એમ શું લેવા જાય?
બસ ઈ જ કેવું અમારું.
આ ખોરીએથી બીજા ખોરીએ શું લેવા જાય? અને તને શીનું રૂંગું આવે?
અને અત્યારે તો આ ખોરી જ જોઈએ.
રોડ ને એ
અને તને રૂંગું શીનું આવે?
હા એમ
ખોરિયન કોઈ ભૂલ હોય તો ભૂલ ગા,
હા બસ
હા હા બસ કાક ભૂલ
અને ખોરિયામાં ભૂલ હોય તો ભૂલ કહી દે ને કે આ ભૂલ છે તારી.
હા એમ
એના હિસાબે હું ઊભો રહું.
અને આ મંડળની કાં તમારી આ ભૂલ છે કહી દે ને તમે. તારે મંડળ એક પગે હા પર છે.
રો દાદા ખમા ગોવાનો
પેલા ખમા કે,
અત્યારે મજા જોઈ દાદા.
ખમા કે તો જ માનું, ના કે ન માનું.
હું તું કાતો જા.
જગત માને હું ન માનું, ખમા કે તો માનું, બાકી હું ન માનું.
હું કહું તેદુ નો કહું રમી તેદુ નો આટલી બધી વાર જ હું તો રાડો પકડી પાડું છું.
તે દિના ખમા નથી કહેતા, તે દિના ખમા નથી કહેતા
આને એમ ચોક કરે પૂછો આ મંડળ
ના
કોઈ દી નહીં ગુણા જ નહીં કોઈ દી.
તો પણ તમે અત્યારે લગી ચાઈ ગયા તારે.
હા પણ અમારે પહેલાથી કોઈ છે જ નહીં.
હા અત્યારે આ મંદિરના કામમાં તમે આ વહીવટ કરવા જાવ એમ થોડો હાલે. તો આનો પેલા અહીંયા બેન ચોક કરવો પડે કે આને શું કારણ અત્યારે લગીને ખમા નથી કહેતા આ ખોરી. હા સારું દાદા
તો આવે
આવતા આવો પણ હાલી આવી જાવ આવી જાવ.
લે આવું કેવું હે. સારું દાદા લે એનો ચોક કરતો જ લાય વધાવો પેલા
આવે ખોરી આવે.
લે વધાવો દે,
કે આવું જ કેવું હે, બાકી બીજું કઈ
આપો આપો
લ્યો વધાવો.
માર કેવું નહીં.
લે લે હાલો વધાવો જાઓ આપો દાદા
રવ રવ શાંતિ રાખો હવે.